થઈ હતી ગેરરીતિથી, એમાં પણ ગેરરીતિ લઈ ગયા હતા, એના પણ હું નામ દઉં છું. મનદીપસિંહ કૃપાલસિંહ ગોહિલ, વાંગધ્રા, ઉમરાળા શાખા હાલ નોકરી કરે છે. સાગરભાઈ જીવાભાઈ આહિર, ઝાંઝમેર, ધોળા શાખા હાલ નોકરી કરે છે, જે પેથાભાઈના સગા છે. જયેશ રમણીકભાઈ ભીંગરાડિયા, જે ટીંબીના છે, ઉમરાળા શાખાએ હાલ નોકરી કરે છે. જગાભાઈ ચેરમેનના સગા ભત્રીજા છે આ ભાઈ. ત્યારબાદ ક્લાર્કમાં જેને લીધા છે એના નામ આપી રહ્યો છું. મિત સુરેશભાઈ ભાંગરડિયા, ટીંબી ઉમરાળા. એટલે ટીંબી આપણે બધા જાણીએ છીએ કે વર્તમાનમાં જે વિસાવદર સીટમાં આમ આદમી પાર્ટીના જેને ઉમેદવાર બનાવવામાં આવ્યા ગોપાલ ઇટાલિયા, એમનું વતન. ત્યારબાદ એ જ વતનમાંથી કેશુભાઈ નટુભાઈ ગોહિલ, ધોળા, ગોદર ગોદરજી હાલ પરવાડા શાખામાં નોકરી કરે છે. ભીમજીભાઈ કોતરના દીકરા, ટીંબી ખાતેના. ત્યારબાદ ધર્મવીરસિંહ સોલંકી. ત્યારબાદ જે લોકો આની અંદર ખોટી રીતે લાગ્યા છે એના તમામના લિસ્ટ આજે પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. આ જે ભરતી છે એ ભરતી Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જે ભાવનગર ખાતે છે ત્યાંથી એની જે મુખ્ય શાખામાંથી વર્તમાનમાં એસી લોકોને ખોટી રીતે ભરતીનું તરકટ નાટક રચી અને લેવામાં આવ્યા છે. અને આ બાબતની જાણ એ જીતુ કેવડિયા જે એડમિન વિભાગમાં ઓફિસર હતા એમને પણ હતી અને એમને ક્યાંક આમાં સાથ સહકાર કર્યો એટલે ક્યાંક ને ક્યાંક એને પણ પ્રોત્સાહન ભથ્થું તરીકે ક્યાંક ને ક્યાંક એજીએમ બનાવવા આવ્યો બનાવવામાં આવ્યો હોય આવી અમને શંકા છે. બીજું કે જ્યારે એને નિમણૂક આપવાની હતી એટલે કે નવ તારીખના રોજ, નવ તારીખે ઇન્ટરવ્યુ હતું, અગિયાર તારીખના રોજ જ્યારે નિમણૂક આપવાની હતી બે દિવસ અગાઉ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીસીટીવી જોઈ લેવાની છૂટ રાતે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આ એસી એસી ઉમેદવારને બોલાવવામાં આવે છે. પછી શા માટે બોલાવવામાં આવે? અને તમારે નિમણૂક આપવી જ છે તો જગ જાહેર કરો ને. તમામ ભરતીઓના મેરિટ યાદી, તમામ ભરતીઓના પરિણામ એ જગ જાહેર વેબસાઇટ ઉપર આવે છે. આ ભરતીનું કોઈ જ પ્રકારનું પરિણામ નથી વેબસાઇટ ઉપર આવ્યું કે નથી બીજી ત્રીજી રીતે કોઈ જાહેર કરવામાં આવ્યું. તેની સાથે સાથે જે નિમણૂક આપવામાં આવી છે એ બધા જ લોકો એ ક્યાંક ને ક્યાંક અત્યારે નિમણૂક લઈ અને જે તે શાખાઓમાં હાજર થઈ ગયા છે. અને તમે એના સીસીટીવી જોશો, હવે કદાચ એને દૂર કરે તો તમને ખ્યાલ હશે કે એને ખોટી રીતે જે તે શાખામાં, કારણ કે ભાવનગરની અંદર જોવા જઈએ તો એસી શાખા ઉપર છે, તો એસી એસી શાખામાં અલગ અલગ લોકોને નિમણૂક આપેલી છે. એની સાથે સાથે કૌભાંડમાં અમને એક પ્રશ્ન ઘણા સમયથી તો, કારણ કે પ્રેસ મીડિયા માધ્યમે સૌથી વધારે ભાવનગરના પ્રેસ મીડિયા માધ્યમે આનું કવરેજ કરેલું, ભાવનગર પ્રેસ મીડિયાના માધ્યમે આ બાબત ઉજાગર કરેલી, પરંતુ કોઈ પણ વિપક્ષના નેતાએ આમાં ક્યાંય ભાગ ભજવ્યો નથી. એનું એકમાત્ર કારણ કે ભાગ બટાઈ થયેલો છે. વિપક્ષ અને સત્તા પક્ષ બંનેના નજીકના વાલા દવલાને લેવામાં આવ્યા છે, એટલે વિપક્ષ પણ આમાં મૌન સેવીને બેઠો છે. કારણ કે વિપક્ષે પણ આ મુદ્દો ક્યાંય ઉપાડ્યો નથી, કારણ કે આવડી ભરતી, આવડી મોટી ભરતીનું કૌભાંડ થઈ જતું હોય અને જ્યાંથી વિપક્ષના નેતા અહીંથી આવતા હોય, અને વિપક્ષના નેતા ચૂકે ચા ન કરે એટલે સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક ભાગ બેટાઈનો હિસ્સો એ જે તે વર્તમાન વિપક્ષના નેતાઓ કે પોતાના સગાવાલાઓને પણ મળ્યો છે. ત્યારબાદ ભીખાભાઈ જાજડિયા નામના જે સામાજિક આગેવાન છે એને ભૂતકાળમાં ઘણી બધી અરજીઓ એ આમાં કરેલી હતી અને તેના માધ્યમથી જ જે જૂન બે હજાર ચોવીસમાં જે ભરતીઓ કરવામાં આવી એ પણ દૂર થયા. તેના બાદ આ જ ભરતીમાં મારી અગાઉ ભીખાભાઈ જાજડિયા આની રજૂઆત જે અહીંયા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે અને ત્યારબાદ ગાંધીનગર જે રજિસ્ટ્રાર છે એને કરી ચૂક્યા હતા, હજી સુધી એક્શન લેવામાં નથી આવ્યા. એટલે આજે અમારે રૂબરૂ અહીંયા ભાવનગર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે એને આવવું પડ્યું અને વાત કરવી પડી, કારણ કે અમારી પાસે જે લિસ્ટ છે એ મૂકવું પડ્યું. ત્યારબાદ અહીંના જ જે કનકસિંહ સરવૈયા છે, જે જાગૃત નાગરિક છે, એ જાગૃત નાગરિકે પણ અહીંયા અરજી આપેલી, છતાં પણ એ અરજી ઉપર કોઈ, કારણ કે આ બધી અરજીઓ એવી હતી કે પરીક્ષા લીધા પહેલાની અરજી હતી કે આની અંદર કયા વ્યક્તિ લાગવાના છે. મેં અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું હતું કે ડાયરેક્ટરના દીકરા, ડાયરેક્ટરના ભત્રીજા, જે અહીંના પ્રમુખ છે એના દીકરા એના ભત્રીજા લાગવાના છે. એ જ રીતે અહીંના જાગૃત નાગરિક દ્વારા પણ ભીખાભાઈ જાજડિયા હોય કે પછી એની સાથે સાથે કનકસિંહ હોય એને પણ રજૂઆત કરેલી હતી. અમે ક્યાંય આ બાબતને છોડવાના નથી. ભીખાભાઈ જાજડિયાએ પણ નથી છોડ્યા, કારણ કે ગઈકાલે મેં એની સાથે પણ મુલાકાત કરી છે આધાર પુરાવા મેળવવા માટે. તેની સાથે સાથે અમે બીજા અન્ય જે એના જાગૃત નાગરિક છે જે ખરેખર ઈચ્છી રહ્યા છે કે સરકારી ક્ષેત્રમાં ચાલતો જે ભ્રષ્ટાચાર છે, જે સહકારી ક્ષેત્રની ગોળ ખોદી રહ્યો છે એ દૂર થાય. એટલે આમાં જે બુદ્ધિજીવીઓ જોડાણા છે એ આ ભ્રષ્ટાચારને દૂર કરવા માંગે છે. સરકારી સહકારી ક્ષેત્રમાં ચાલતા જે ભ્રષ્ટાચાર કૌભાંડ છે બંધ કરવા માંગે છે. અમારી માધ્યમથી માંગણી છે સહકારને કે તાત્કાલિક ધોરણે આ સરકારી જે ભરતીઓ છે, સહકારી ભરતીઓ, એને સરકારની રીતે સેન્ટ્રલાઇઝ કરવામાં આવે. ત્યારબાદ અમારી બીજી માંગણી છે કે આ ખાનગી એજન્સીને કામ આપવામાં આવે છે એની જગ્યાએ જીપીએસસી જેવી હોય કે નાબાર્ડ જેવી હોય કે યુપીએસસી જેવી કે જે ગવર્મેન્ટ રિક્રુટમેન્ટ પ્રોસેસ લેતી હોય એવી એજન્સીઓને કામ સોંપવામાં આવે. ત્રીજી અમારી માંગણી છે કે જિલ્લા સરકારી બેંકમાં જે અત્યારે જે નોકરી કરી રહ્યા છે એને થોડો સમય સાઇડલાઇન કરી અને આની ઉપર એસઆઈટી ની રચના કરવામાં આવે અને એ એસઆઈટી ની રચનામાં અમારા જેવા નિષ્પક્ષ લોકોને ક્યાં કૌભાંડ કઈ રીતે ચાલે છે જેની એને માહિતી છે એવા લોકોને સામેલ કરી કાં તો નિવૃત્ત જજની અધ્યક્ષતામાં અથવા તો જે પાકસાફ ઈમાનદાર હોય તેવા લોકોને જોડે લઈ આની અંદર એસઆઈટી ની રચના કરી જે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર હોય કે પછી સ્ટેટ રજિસ્ટ્રાર હોય એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને દાખલો બેસે. કારણ કે આ બધા જ લોકોને પહેલા તો સસ્પેન્ડ કરવામાં આવે. જે લોકોને નિમણૂક આપી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી તમામના ડીવીઆર, તમામના સીડીઆર એ બધું જ જોઈ કોનો કેનો વ્યવહાર કઈ રીતે કઈ બેંકમાં કયા માધ્યમથી થયો એ આપવામાં આવે. જો સરકાર પાસે એનો કોઈ આધાર ન હોય તો હું પોતે દેવા માટે તૈયાર છું, સીસીટીવી દેવા તૈયાર છું, સીડીઆર કયો તો સીડીઆર દેવા તૈયાર છું, કારણ કે બધાના વહીવટ એ ઓલરેડી નિવેદ ધરીને જ થયા છે. આમાં બધા લોકો નિવેદ ધર્યા છે. જી.
યુવરાજસિંહ, આપે એંસી લોકોના નામ.